એ કલાકારો જે ગીતો બનાવે છે, શરમ આવે છે. મારી નહીં તો કોઈની નહીં, એ રાધા આમ ને તેમ ને. અલ્યા, શું છે પણ?
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ હું તમને આગળ એક વિડીયો બતાવું, જે વિડીયોમાં ભાઈ વિક્રમભાઈ ઠાકોરે અલ્પેશ ઠાકોરને એવો જવાબ દીધો ભાઈ કે રાતોરાત બધા લોકોની ઊંઘ ઉડી ગઈ. કેમ કે આગળ જે તમે વિડીયો જોયો હશે ને, એ વિડીયોમાં અલ્પેશભાઈ ઠાકોર કે જેમને એવું કીધું કે કેવા કેવા કલાકાર ભરેલા પડ્યા છે, તું મારી નહીં તો કોઈની નહીં, રાધા તને મારી કસમ. અને તમને ખબર છે ભાઈ, વિક્રમભાઈ ઠાકોર અને રાધા કે જેમના પિક્ચરો કેટલા બધા અબજો લોકોએ જોયા ભાઈ, અને એક સેકન્ડમાં સાહેબ એ એવું બોલે કે રાધા અને ભાધા અને અને વિક્રમભાઈ ઠાકોર ગુસ્સે થયા અને પછી જે કીધું ને ભાઈ, કાયદેસર આમ ભડાકા થઈ જાય ભાઈ. ચાલો તમને આગળ આખો વિડીયો પણ બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં ગુજરાતના સમાચાર હોય કે કોઈ પણ વિડીયો હોય ભાઈ, તમને સૌથી પહેલાં આ ચેનલ ઉપર મળતા રહેશે. તો ચાલો હવે આજના આ વિડીયોની આપણે શરૂઆત પણ કરી નાખીએ. હવે મિત્રો, સોશિયલ મીડિયાની અંદર મારી પાસે એક વિડીયો આવ્યો, જે વિડીયોમાં અલ્પેશભાઈ ઠાકોરે રાધાનું નામ લેતા જ વિક્રમભાઈ ઠાકોર થયા ગુસ્સે અને વિક્રમભાઈ ઠાકોરે વળતો શું જવાબ આપે ને ભાઈ, એ અલ્પેશભાઈ ઠાકોરને જ લાગુ પડશે ભાઈ, મને એવું લાગી રહ્યું છે, કેમ કે જાહેર મંચ ઉપરથી એ બોલ્યા હોય તો એને જ લાગુ પડતો હોય ને. એટલે અલ્પેશભાઈ ઠાકોર જે બોલ્યા ને એ તમને આગળ વિડીયો બતાવ્યો. હવે આગળ વિક્રમભાઈ ઠાકોરે વળતો શું જવાબ આપે ને ભાઈ, એ તમને આ વિડીયો બતાવું. તો આ વિડીયો જુઓ અને આ વિડીયો જોયા પછી એકવાર દિલથી કોમેન્ટ કરજો ભાઈ કે વિક્રમભાઈ ઠાકોરની વાત સાચી હતી કે ખોટી હતી. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
નેતાઓ કોઈ આવે છે આપણે? આઈને જતા રહ્યા. હા, એટલે હોય તો એમના હોમમાં કેવું હતું, પણ કશું હતું નહીં. હા, જે બી કોંગ્રેસ વાળા, ભાજપ વાળા હોય ના, એટલે એ લોકો બોલતા હોય ને તાણા એવું કહેતા કલાકારો આમ ને કલાકારો તેમ ને, તો જાણે તમારા લડવાનું આવે છે તાણા પ્રચાર કરવા માટે કલાકારનો બોલાવો તમે. હા ભાઈ, કલાકારોએ સમાજનો ભેગો કર્યો, તમને ખબર છે? કલાકારોએ સમાજનો ભેગો કર્યો છે. એનો જીવતો દાખલો ઉદાહરણ તમારા હોમો જ ઊભો છું હું.